કરણ બોલ સાગર ઇલેક્શન આવે છે વોટ કોને મારી પાસે એક આઈડિયા છે જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપો અચ્છા આપણે ગેમ હું એક બોલું એ સાંભળીને મગજમાં જે પહેલો વિચાર આવે ને તે બોલજો શરૂ કરીએ શરૂ કરીએ ચંદ્રયાન કનેક્ટિવિટી અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રેસિડેન્સી મહિલા નારી શક્તિ વંદન ગેર કાયદેસર અતિક્રમણ બુલડોઝર બ્લેક મની ભારત માં એન્ટ્રી પાકિસ્તાન સર્જિકલ સ્ટ્રાઇક કાશ્મીર બાય બાય આર્ટિકલ 370 ભાજપ ભરોસો મોદી વિઝનરી ફરી એકવાર મોદી સરકાર તો પછી કોને વોટ આપવો એમાં કન્ફ્યુઝન કે હતું સાચી વાત છે તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો હા કમળનું બટન દબાવો ભાજપને જીતાડો